વાઘોડિયા રોડ પર એક રેસિડેન્સી ખૂબ ફેમસ છે, રત્ન ભવન રેસિડેન્સી. આ રેસિડેન્સીને ગોકુલધામ તરીકે ઓળખવામાં આવે છે, કારણ તમામ સોસાયટીના મેમ્બર્સો ભેગા મળીને તમામ તહેવારો સાથે ઉજવે છે, એકમેક થઈને ઉજવે છે, પ્રેમ ભાવનાથી ઉજવે છે. 31stની ઉજવણી અલગ અલગ ફાર્મ હાઉસ, અલગ અલગ હોટલમાં, અલગ અલગ રેસ્ટોરન્ટમાં લોકો કરતા હોય, પરંતુ આ સોસાયટીની વિશેષતા એ છે કે 31stની ઉજવણી સોસાયટીમાં જ કરવામાં આવી છે. એક સારી એવી પ્રેરણા સમાજને, સોસાયટીને મળે કે તમામ લોકો ભેગા મળી એકમેક સાથે સોસાયટીમાં આવા અવનવા તહેવાર ઉજવે છે, જેમાં ગઈકાલે 31st 2025ને વધાવવા માટે તમામ લોકો ભેગા થયા છે, આનંદ ઉલ્લાસ સાથે ઉજવણી કરી છે. આ સોસાયટી અનેક તહેવારો એકમેક થઈ સૌની સાથે સોસાયટીમાં ભેગા મળીને કરે છે.